હાય મિત્રો, અમે જઈ રહ્યા છીએ વડગામ તાલુકાના મજાદર ગામે રામાપીરના દર્શન કરવા. તો આજે શ્રાવણ મહિનાની અગિયારસ થઈ છે, અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. જો તમારે રામાપીરના દર્શન કરવા હોય તો ચાલો અમારી સાથે. અમે આંકડીથી નીકળી ગયા છીએ અને ગામ આવ્યું છે માનપુરા. માનપુરા પછી આવશે પસવાદર. તો તમે ચાલો અમારી સાથે દર્શન કરવા રામાધણીના. ચાલો મારી સાથે. સ્કૂલ આવી ગયું. તો મિત્રો, આપણે પસવાદર પહોંચી ગયા છીએ. પસવાદર ગણપતિ દાદાનું મંદિર આવ્યું છે. ગણપતિ દાદાના મંદિરના દર્શન કરીને આપણે કોટડી થઈને જશું આપણે મજાદર. તો રામાપીરના દર્શન કરવા માટે જોડાઈ રહો તમે અમારી ચેનલ સાથે. જય રામાધણી. જો આપણે ગણપતિ દાદા મંદિરે આવ્યા છીએ. મંદિરનો દરવાજો તો બંધ છે, પણ આપણે બહારથી દર્શન કરી દઈશું. જય ગણપતિ દાદા. તો ચાલો મિત્રો, આપણે નીકળીએ હવે મજાદર માટે. મિત્રો, આપણે પસવાદર ગામે પહોંચી ગયા છીએ. વીરપાના દાદાના દર્શન કરીશું, પછી આપણે આગળ વધીશું. મારી સાથે જોડાઈ રહેજો. મિત્રો, આપણે વીરપાના દાદાના દર્શન કરીશું. મારી સાથે જોડાઈ રહો.
દાદા, બોલજો.
મિત્રો, આપણે કોટડી ગામે પહોંચી ગયા છીએ અને કોટડી ગામે ગજેશ્વર મહાદેવના દર્શન કરીને પછી આપણે આગળ વધીશું.
મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો મહાદેવના દર્શન કરી લઈએ આપણે. ગજેશ્વર મહાદેવનું મંદિર છે કોટડી ગામે, તો દર્શન કરીને પછી જઈશું આપણે મજાદર, છાપી થઈને મજાદર. હવે સાપી આવશે અને સાપી પછી સીધું મજાદર. ચાલુ કરી. મિત્રો, અમે સાપી બજારમાં આવી ગયા છીએ. હવે જઈશું મજાદર. મારી સાથે જોડાઈ જજો તમે, ક્યાં જતા ના રહેતા. સાપી બજાર જોઈ લો. ચાલીસ
પાંત્રીસ રૂપિયા ના લે, પાંચ રૂપિયા કરી દે.
બજાર ચાલુ.
તો મિત્રો, અમે આવી ગયા છીએ મજાદર રામાપીરના દર્શન કરવા માટે. તો બને રહીયો વીડિયો में, आपको दिखाते हैं पूरा मंदिर कैसा है वो बताते।
મંદિર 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 બધા પેલું મંદિર ના છે માલ આવું ના બતાવે મંદિર. બંધ કર, બંધ કર. દર્શન કરવાનું.
હા.
હે મારા મિત્રો, રામાપીર દર્શન.
આપા આપા હા હા. ચલો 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 ચલો.
કમ્પ્લીટ આવો.
તો મિત્રો, આપણે ફાઇનલી દર્શન કર્યા રામાપીરના આપણે મજાદરની અંદર. તો મિત્રો, અમે નારિયેળ ફોડી રહ્યા છીએ. રામાધણીનું નારિયેળ આપણે ફોડ્યું અને હવે ફોડીને પ્રસાદ લઈશું આપણે. જો કીધું નાનો પથરે ખડેલો. વીડિયો ના ઉતારે બરોબર. તો મિત્રો, અમારો વિલોગ અહીં પૂરો થાય છે. હવે મળીશું આવતા નવા વિલોગમાં. જો મારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.